નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી આવી છે, આ નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 પણ આવી ચૂક્યો છે અને આ ભાગ 2ની અંદર જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયનો પાઠ નંબર 5 એક મુલાકાત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ 2 છે તે ભાગ 2ની અંદર જેટલા પણ વિષય છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે, એટલે કે આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ. ચાલો શરૂ કરીએ પાઠ નંબર 5 એક મુલાકાત. તો એની તમે જોશો તો અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે સર્વપ્રથમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, નીચે આપેલ અહેવાલ લેખનમાં કેટલીક વિગત છૂટી ગયેલ છે, આ વિગત સાથે તમારો અનુભવ જોડીને અહેવાલ પૂર્ણ કરો. એમાં પહેલું, અમારી શાળામાંથી પ્રવાસમાં ખાલી જગ્યા સ્થળે જવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો જવાબ આવશે સરદાર સરોવર. બીજું, ખાલી જગ્યા તારીખે ખાલી જગ્યા વારના રોજ ખાલી જગ્યા સમયે અમે લક્ઝરી બસમાં બેસીને પ્રવાસે નીકળ્યા. તો 12 તારીખે શનિવારના રોજ સાંજે 5:30 કલાકે. ત્રીજું, રસ્તામાં અમે ખાલી જગ્યા આપેલી છે, તો અહીંયા લખશું ગીતો ગાતા, ડાન્સ કરતા અને એકબીજાનો નાસ્તો કરતા જતા હતા. ત્યાર પછી ચોથું, અમે ખાલી જગ્યા પહોંચ્યા. તો બપોરે સરદાર સરોવર પહોંચ્યા. પાંચમું, પ્રવાસમાં અમે children park, Arogyavan, Statue of Unity સ્થળ જોયા. તો ખાલી જગ્યામાં શું આવશે અહીંયા? પ્રવાસમાં ચિલ્ડ્રન પાર્ક, આરોગ્યવન અને સ્ટેચ્યુ ઓફ યુનિટી. છઠ્ઠું, ખાલી જગ્યા મને ખૂબ ગમ્યું. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી, કારણ કે જવાબ આવશે તે ગુજરાતના પનોતા પુત્ર સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમા છે. સાતમું, ખાલી જગ્યાની વિશેષતા હતી. તો આવશે સરદાર પટેલની પ્રતિમાની વિશેષતા હતી કે તે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. આઠમું, ખાલી જગ્યા જગ્યાએ મને યાદગાર અનુભવ થયો. તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની જગ્યાએ મને યાદગાર અનુભવ થયો કે પછી ખાલી જગ્યા છે, તો અહીંયા આવશે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની વ્યૂહાત્મક ગેલેરીમાંથી નર્મદા ડેમ જોવાનો રોમાંચ અનુભવ્યો. ત્યાર પછી નવમા અને દસમા મુદ્દાઓ આપણે જાતે લખવાના છે. તો જુઓ, સાથે સાથે નર્મદા ડેમથી કેટલી ખેતી પર સિંચાઈ થશે, પાણીનો લાભ થશે અને કેટલા રાજ્યોને વીજળી મળશે તેને સુંદર મજાની જાણકારી પણ ગાઈડ જોડેથી મળે. અને આમ આ પ્રવાસ દરમિયાન આનંદની સાથે સાથે ઘણી શૈક્ષણિક માહિતી પણ મળી, તેમજ મિત્રો અને શિક્ષકો સાથે ફરવાનો અનેરો આનંદ થયો.
મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અથવા તો અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન પણ છે પ્લે સ્ટોર ઉપર, ઓશન કોચિંગ ક્લાસીસ. તો એપ્લિકેશન ઉપર આજે, સોરી, પ્લે સ્ટોર ઉપર આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે દર્શાવેલ વસ્તુ કે સ્થળ વિશે માહિતી એકત્રિત કરી અને 5 વાક્ય લખો. હવે અહીંયા તમે જોઈ શકો છો, તમારી શાળા, ઘર કે ગામનું કોઈ એક વૃક્ષ. ચાલો, તો સર્વપ્રથમ તો આપણે એનું નામ લખવાનું છે. તો નામ છે વડ. હવે એનું કદ કે સ્વરૂપ લખવાનું છે. તો એ ખૂબ જ મોટું છે અને ખૂબ જ જૂનું અને ઘટાદાર છે. વિશેષતા, તો વડલાના વડવાઈનું દાંતણ કરવાથી દાંત મજબૂત બને છે એ તેની વિશેષતા છે. એ શું શું આપે છે આપણને? તો કે છાંયડો અને લાકડું આપે છે. મને કેમ ગમે છે? તો કે વડની વડવાઈ પર હિચકવાનું તથા આંબલી પીપળી રમવાનો અનેરો આનંદ આવે છે. ચાલો, ત્યાર પછી આપણે બીજું જોઈએ. તો અહીંયા આપણને શાળાનું નામ, શાળામાં શું શું છે, શાળામાં વિદ્યાર્થીઓ શું કરે છે, શાળામાં કોણ કોણ આવે છે અને શાળામાં શિક્ષકો શું કરે છે. ચાલો, તો સર્વપ્રથમ આપણે નામ જોઈએ. તો નામ શું છે? તો કે રઘુનાથપુર પ્રાથમિક શાળા. શાળામાં વિદ્યાર્થીઓ શું કરે છે? તો કે અભ્યાસ, રમતગમત, ગીત સંગીત, પ્રોજેક્ટ પ્રવૃત્તિ જેવા કાર્યો કરે છે. શાળામાં કોણ કોણ આવે છે? તો શાળામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ, પટ્ટાવાળા, સાફ સફાઈવાળા વગેરે આવે છે. શાળામાં શિક્ષકો શું કરે? તો શાળામાં શિક્ષકો અભ્યાસ, રમતગમત, ગીત સંગીત, વાર્તા અને વિવિધ પ્રવૃત્તિ કરાવે. શાળામાં શું શું છે? તો શાળામાં નાનો બગીચો, વર્ગખંડ, મધ્યાહન ભોજનખંડ, પાણીની ટાંકી અને રમતનું સુંદર મેદાન છે. શાળામાં પુસ્તકાલય, પ્રયોગશાળા અને કમ્પ્યુટર લેબ છે. ત્યાર પછી ત્રીજું, તમારા એટલે કે શાળામાં તમારો વર્ગખંડ ક્યાં આવેલો છે? તો શાળામાં મારો વર્ગખંડ મુખ્ય ગેટની સામે આવેલો છે. આ ઉપરાંત બીજા કેટલાક પ્રશ્નો પૂછાશે. શું? તો કે વર્ગખંડમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ ઉપરાંત કોણ કોણ આવે છે? તો જો, અમારા વર્ગખંડમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યશ્રી, સફાઈ કર્મચારીઓ, પટ્ટાવાળા ભાઈ બહેનો આવે છે. ક્યારેક ક્યારેક વાલી તથા ચેકિંગ કરવા આવતા અધિકારીઓ પણ આવે છે. વર્ગખંડમાં શું શું છે? તો વર્ગખંડમાં પાટલી, ટેબલ, ખુરશી, કાળું પાટિયું, કોમ્પ્યુટર સેટ, નકશા, શબ્દકોશ વગેરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તમારો શાળાનો પહેલો દિવસ યાદ કરો. તે દિવસે તમે શું શું કર્યું તે વિશે 5 વાક્ય લખો. તો પ્રથમ દિવસે શિક્ષક અમારા વર્ગમાં આવ્યા બાદ પ્રથમ તો દરેક વિદ્યાર્થીઓએ પોતાનો પરિચય આપ્યો. ત્યારબાદ શિક્ષકશ્રી દ્વારા તેમનો પરિચય આપવામાં આવ્યો. ત્યારબાદ દરેક બાળકોએ વેકેશનમાં કરેલા કાર્યો વિશે જણાવ્યું. શિક્ષકે પણ એક સરસ મજાની વાર્તા કહી. ત્યારબાદ અમે ગણિત અને અંગ્રેજી વિષયનો બેઝિક અભ્યાસ કર્યો. આમ પ્રથમ દિવસે અમે ખૂબ આનંદ સાથે અભ્યાસ કર્યો.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4, તમારી શાળાના મુખ્ય શિક્ષક અથવા તો આચાર્યશ્રીનો પરિચય 5 વાક્યમાં આપો. તો જુઓ, અમારી શાળાના મુખ્ય શિક્ષકનું નામ મહેશભાઈ પટેલ છે. તેમનો સ્વભાવ ખૂબ જ શાંત અને સરળ છે. તેઓ ધોરણ 5ના વિદ્યાર્થીઓને ભણાવે છે. તેઓ બધા સાથે હળીમળીને રહે છે. તેઓ પ્રાર્થના સભામાં સુંદર વાર્તા કહે છે, જે સાંભળવાની ખૂબ જ મજા આવે છે. તેઓ શિસ્ત અને સમય પાલનના ખૂબ જ આગ્રહી છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, તમારા આવનારા જન્મદિવસે તમે શું શું કરશો? તો મારા જન્મદિવસે એક વૃક્ષ જરૂર વાવીશ. મારા જન્મદિવસે હું જરૂરિયાતમંદ લોકોની મદદ કરીશ. મારા જન્મદિવસે હું મંદિરે દર્શન કરવા જઈશ. મારા જન્મદિવસે હું બધાને ચોકલેટ વહેંચીશ અને મારા જન્મદિવસે હું સારી ટેવ જરૂર પાડીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ટેકનોલોજીની મદદથી ગુજરાતની રમતવીર પુરસ્કાર વિજેતા સરિતા ગાયકવાડ વિશે માહિતી એકત્રિત કરી તેના વિશે 5 વાક્ય લખો. તો જુઓ, પૂરું નામ છે સરિતાબેન લક્ષ્મણભાઈ ગાયકવાડ. તેમનો જન્મ 1 જૂન 1994ના રોજ કરાડી આંબા ડાંગની અંદર થયો હતો. તેમને 2018 એશિયન ગેમ્સમાં રિલે દોડમાં સુવર્ણ ચંદ્રક મેળવ્યો હતો. અત્યારે તેઓ બેટી બચાવો અભિયાન માટેના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. તેઓ ડાંગ એક્સપ્રેસના નામે જાણીતા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેનો ફકરો વાંચી અને આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે અને સમજવાનો છે. એમના ઉપરથી પહેલો સવાલ, આ ફકરામાં કઈ કઈ ભાષાઓનો ઉલ્લેખ છે? તમે જાણતા હો તેવી એ સિવાયની બીજી ભાષાઓના નામ લખો. તો આ ફકરામાં સંસ્કૃત, પ્રાકૃત, તમિલ, કન્નડ, તેલુગુ વગેરે ભાષાઓનો ઉલ્લેખ છે. હા, આના સિવાય અમે મરાઠી, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી વગેરે જેવી ભાષાઓ જાણીએ છીએ. ત્યાર પછી બીજો સવાલ, ફકરામાં વપરાયેલા ધાર્મિક તેમજ અન્ય પ્રકારનું સાહિત્ય મોટા પ્રમાણમાં લખાયું છે. આ વાક્યનો અર્થ નીચેના પૈકી કયો છે? તો અહીં અ, બ અને ક એમ 3 વિકલ્પો આપ્યા છે. એમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ બ, ધાર્મિક તેમજ કલાત્મક સાહિત્ય. ત્યાર પછી ત્રીજું, માઘ મહાન કવિ હતા વાક્યમાં ખાલી જગ્યા વિશેષણ છે. તો આ વાક્યની અંદર વિશેષણ આવશે મહાન, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ અ, મહાન. ત્યાર પછી ચોથો સવાલ, રાજાઓ વિદ્વાનો અને વિદ્યાને શા માટે ઉત્તેજન આપતા હશે? તો જે તે ભાષામાં સમાજ ઉપયોગી સાહિત્યનું નિર્માણ થાય, રાજાના શાસનકાળમાં બનેલી ઘટનાઓની નોંધ થાય, જેથી ભવિષ્યમાં પણ લોકો તે શાસકોને યાદ રાખી શકે, લોકો પોતાની ભાષામાં ધાર્મિક બાબતોને સમજી શકે, તે માટે રાજાઓ વિદ્વાનોને ઉત્તેજન આપતા હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, મહાકાવ્ય સિવાય અન્ય કયા કયા કાવ્ય સ્વરૂપો વિશે તમે જાણો છો તે લખો. તો સોનેટ, ભક્તિગીત, લોકગીત, પ્રકૃતિગીત, ઉર્મિગીત વગેરે જેવા કાવ્ય સ્વરૂપો વિશે અમે જાણીએ છીએ. ચાલો, ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે અને અહીંયા આપણે આ જે પાઠ છે તેને સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેના ભાગ 2ના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.
મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વાધ્યાયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.